ગાંધીધામ મહાનગરપાલિકાના કમિશનર દ્વારા શહેરના અલગ અલગ વોર્ડ વિસ્તારમાં સફાઈની ચાલતી કામગીરી અંગે આકસ્મિક ચેકિંગ કરી અને સફાઈની કામગીરી સંભાળતા લોકોને કડક આદેશ આપ્યો.
આજરોજ તારીખ વીસ એક બે હજાર છવ્વીસના રોજ મહાનગરપાલિકાના કમિશનર મનીષ ગુરવાની દ્વારા મનપાના પશ્ચિમ ઝોન વિસ્તારના Ward four A, two B, Ward one A તેમજ જુદી જુદી સોસાયટીઓમાં સફાઈ કામગીરીનું નિરીક્ષણ કરવામાં આવ્યું, તેમજ કચરાના ન્યુસન્સ પોઈન્ટ પર તાત્કાલિક કચરો ઉપાડી સાફ સફાઈ કરવામાં આવે તેવી સૂચનાઓ આપવામાં આવી. આ કામગીરી ખૂબ જ સારી રીતે અને ઝડપી થાય તથા લોકોને સાફ સફાઈની પૂરતી સુવિધા પ્રાપ્ત થાય તેવી કર્મચારીઓને સૂચના આપવામાં આવી. આ સમગ્ર મનપા વિસ્તારમાં સફાઈની કામગીરી હાથ ધરી મનપા વિસ્તારને સ્વચ્છ અને સુંદર રાખવા માટે મનપા સતત પ્રયત્નશીલ રહેશે. શહેરીજનો તેમજ દુકાનદારો દ્વારા આ સફાઈ બાબતે પૂરતો સહકાર આપવામાં આવે તેમજ જાહેરમાં કચરો ન ફેંકવા મહાનગરપાલિકા દ્વારા અપીલ કરવામાં આવી છે.